નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ajwa road Navjivan પાસે યોગેશ્વર સોસાયટીના જે બાળકો છે તેમના દ્વારા ભક્તિને પ્રદર્શિત કરતું રંગોળી ચિત્ર બનાવવામાં આવ્યું. ખૂબ જ ખુશીની લાગણી પણ અનુભવી હતી. તમામ લોકો પોતાની રીતથી ગઈકાલે જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન હતું, બિરાજમાન રામલલ્લાને કરવામાં આવ્યા અને તેને જ લઈને તમામ સ્થળે ઉજવણી કરવામાં આવી. તો Vadodara આજવા રોડ ખાતે પણ તમામ જે બાળકો છે તેમના દ્વારા રંગોળીનું ચિત્ર બનાવવામાં આવ્યું હતું, ભક્તિ પ્રદર્શિત કરવામાં આવી હતી.
અયોધ્યાની અંદર જે રીતે રામલલ્લા બિરાજમાન થયા હોય, જેની ખુશી વિશ્વ અને દુનિયાભરની અંદર આજે ઉજવણી થઈ રહી હોય, ત્યારે ભારત દેશ પણ એમાંથી બાકાત નથી અને તેમાં પણ ખાસ કરીને Vadodara શહેર તેના પૂર્વ વિસ્તારની અંદર આવેલ યોગેશ્વર સોસાયટીની અંદર ખૂબ જ સુંદર રીતે નાના બાળકો દ્વારા એમની જે રામ ભક્તિ છે પ્રદર્શિત કરવા માટેની એક રંગોળી દ્વારા તેઓ એક બતાવી રહ્યા છે કે અમે આ રીતે રામ ભક્તિ કરી રહ્યા છીએ. ખૂબ જ સુંદર એમનું રંગોળીનું ચિત્ર પ્રદર્શિત છે. અહીંયાના સોસાયટીના રહીશો પણ એટલા જ ઉત્સાહી અને આનંદિત છે, જેઓએ એક આ બાળકોને કરેલી રંગોલીને પ્રોત્સાહિત કરી અને ખૂબ જ સુંદર રીતે આજે ઉજવણી કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન તમામ આજના સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આજે આપણે વાત કરીશું જેમણે આ રંગોળી બનાવી છે તેવા ભૂલકાઓ સાથે પણ વાત કરીશું. ખૂબ જ સુંદર ચિત્ર રામ અને સીતાનું દેખાઈ રહ્યું છે. શું બેટા, કેવી રીતે વિચાર આવ્યો તમને?
હા, અમને સવારે ઉઠ્યા અને પછી ખૂબ જ અમને મન હતું કે અમે રામ ભગવાનનું કશું રીતે બનાવીએ, તો અમને ચિત્ર રંગોળી તરીકે અમે પ્રદર્શિત કર્યું.
બરાબર છે. આજનો દિવસ શું છે ખબર છે?
હા, 22મી તારીખ એટલે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા.
યા, અને બેટા તું શું કહીશ?
મને છે.
બોલો બોલો.
અમે સવારે ઉઠ્યા ને ત્યારે છે ને અમે બધા ઉઠ્યા ને તો મળ્યા ને તો છે ને અમે એવું વિચાર્યું કે આજે કશું કરીએ, એટલે અમે આ બનાવ્યું.
બરાબર છે. આજે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, બહુ આનંદ છે.
હા.
હે હા, તો આ હતા યોગેશ્વરના ભૂલકાઓ કે જેઓએ આ રંગોળી પ્રદર્શિત કરી છે અને આ સોસાયટીના રહીશો પણ કે જેઓએ પણ આ ભૂલકાઓને પ્રોત્સાહિત કરી અને આ સુંદર રંગોળીનું આયોજન કર્યું છે. હા, હવે સીધી વાત કરીશું આ બેન સાથે પણ. બોલો બેન, આ શું છે આજનો?
આજે આ રંગોળી કરી છે, અમને ખૂબ ખૂબ આનંદ થયો છે અને છોકરાઓને એવું હતું કંઈક નવું કંઈક કરીએ અને એમના માઇન્ડમાં આવું આવ્યું કે અમે કંઈક નવું બનાવીએ, તો એમની સાથે જ એમની વિચારથી જ એ લોકો એમની જાતે જ બધું કર્યું છે. કોઈ કોઈ સપોર્ટ પણ નથી કર્યો, એમના માઇન્ડથી જ બધું કર્યું છે. એમને ઘણો ઘણો આનંદ છે અને આજનો દિવસ ઘણો ઘણો સારો છે.
આટલા આટલા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા કે અયોધ્યાની અંદર રામ ભગવાન બિરાજમાન થાય, આજે થઈ ગયા છે, તો આપણે શું ખુશી અને બીજા દર્શકોને શું આપ કહેશો?
આજનો દિવસ ક્યારે પણ ક્યારે પણ જિંદગીમાં ભૂલાય નહીં અને આ જે સમય અમને જોવા મળ્યો છે, અમારા જે બચ્ચાઓ નાના છે એમને જોવા મળ્યો છે, એના માટે ઘણો આનંદ છે.
આ હતા યોગેશ્વરના રહીશો અને ખૂબ જ સુંદર રીતે તેઓએ આ પ્રદર્શિત કર્યું ચિત્ર છે. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.